અ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સહયોગ હાર્દિક પટેલ દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું સાથે ગાયક શ્રી ઇન્દ્રવદનભાઈ ગજર્ના સુંદર કંઠે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વોર્ડ નંબર 12 ના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા સુંદરકાંડનું શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી ખાતે અહીંયા આગળ સુંદરકાંડનું સુંદર આયોજન થયું છે બપોરે કથાનો કાર્યક્રમ હતો અત્યારે સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ છે જ્યારે પૂરું વિશ્વ આજે ભક્તિમય થઈ રહ્યું છે અને પૂરો દેશ આજે જ્યારે ભક્તિમય શ્રી રામમય થઈ રહ્યો છે ત્યારે આજે આજના દિવસે એક વર્ષ પૂર્ણ થતાં બાપા સીતારામની અગર સુંદરકાંડનો સરસ મજાનો કાર્યક્રમ અમારા મહામંત્રી હાર્દિકભાઈ અને એમની જોડેની સિનિયર સિટીઝનની ટીમ અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને અમારી આખી સંગઠનની ટીમ સાથે અહીંયા આગળ સરસ મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સિનિયર સિટીઝન દરેક લોકોને હું આવકારું છું અને આજના દિવસે ભક્તિમય થઈને બાપા સીતારામને જય જયકાર કરું છું બાપા સીતારામની જય જય શ્રી રામ ભારત માતા જય બાપા સીતારામ ચોક તરીકે જે આ જગ્યાનો ઉલ્લેખ થાય ઓળખાણ છે ત્યાં પરમ પૂજ્ય વંદનીય બાપા સીતારામની મરુડી છે ત્યાં ખાસા સિનિયર સિટીઝન લોકો એની પૂજાનું કારભાર સંભાળે છે અને એ જ લોકો દ્વારા આજે હાર્દિકભાઈના સહયોગથી અહીંયા બપોરે સત્યનારાયણ કથાની આયોજન કરવામાં આવ્યું હતું અત્યારે સરસ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે જે સુંદરકાંડમાં અમને સૌને સહભાગી થવાનું આમંત્રણ મળ્યું એ બધી અમે આ સૌના આભારી આજ રોજ કલાલી ખાતે બાપા સીતારામની મઢુલી આવી છે એક વર્ષ પૂર્ણ થતાં સુંદરકાંડનું આયોજન કરેલું છે આજે પહેલાં પાટોત્સવ નિમિત્તે બપોરે પાંચ કલાકે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને રાત્રે આઠ કલાકે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે કલાલી વિસ્તારની અને આજુબાજુ બિલ છે કલાલી છે ગામ છે દરેક વિસ્તારની દરેક સોસાયટીઓના દરેક લોકોને આમંત્રણ આપીને આજે સરસ મજાનો સુંદરકાંડ અહીં આગળ વક્તા શ્રી ઇન્દ્રવર્ધનભાઈ ગજનના મુખેથી સુંદરકાંડનું આયોજન કરેલ છે